એક શાંત ગામડું હરિપુર. ત્યાં રહેતી હતી એક વૃદ્ધ માતા ગંગાબેન. ઉંમરે 68 વર્ષ, પણ હિંમત અને પ્રેમથી ભરેલી. બે દીકરા રમેશ અને સુનીલ અને બંને વહુઓ રીમા અને કાવ્યા સાથે રહેતી. પતિનું વર્ષો પહેલાં અવસાન થયું. સમગ્ર પરિવારમાં તેનો સન્માન હતો, પણ સમય બદલાતો રહ્યો. અંતિમ 2 વર્ષથી દીકરા અને વહુઓમાં ગંગાબેન માટે પ્રેમ ઓછી, બોજ વધારે દેખાવા લાગ્યો. એની દવાઓ સમય મળતી નહીં, વખત પર ખોરાક ના આપવો, આંખે ઘસારો, બધું સહન કરતી ગંગાબેન એ આશા રાખતી કે કદાચ પ્રેમ પાછો આવશે, પણ નહીં. દીકરાઓ ત્રાણથી વિઘ્નિત. તેમને ગંગાબેનની મિલકત જોઈતી હતી. એક દિવસ ગામના ખેતરોમાંથી વાપસી વખતે ગંગાબેન ગુમ થઈ ગઈ. પોલીસ ફરિયાદ પણ થયા વગર ઘરવાળાઓએ કહ્યું, હવે ઉંમર થઈ ગઈ હતી, ક્યાંક ચાલીને જઈ ગઈ હશે. પણ વાસ્તવમાં તેનું અપહરણ થયું હતું. અપહરણ કરનાર ગુનેગાર હતો રાકેશ, જે ભાડે અપહરણ કરતો અને મુસાફરોને ઉઠાવતો. પણ ગંગાબેન સાથે કંઈક અનોખું થયું. રાકેશ જ્યારે ગંગાબેનને લઈ ગયો ત્યારે તેણે એમ વિચાર્યું કે આ વૃદ્ધા શું કામની? પણ ગંગાબેને થોડી જ વારમાં એના હૃદયમાં સ્થાન મેળવી લીધો. એની લાગણીઓ, એની વાતો એને પોતાની માતા જેવી લાગવા લાગી. આખરે રાકેશને જ પછતાવો થયો. ગંગાબેને રાકેશને સુધાર્યો. તેને કહ્યું કે તારી માફક ઘણા છોકરાઓ છે જે સાચો રસ્તો ભૂલીને અંધકારમાં જીવ્યા કરે છે. રાકેશે અંતે પોતે ગંગાબેનને સાચવ્યો અને ગામે પાછું લાવ્યો. જ્યારે ગંગાબેન ઘેર પાછી આવી ત્યારે ગામના લોકો આશ્ચર્યમાં. બધાના પગ નીચેની જમીન ખસી ગઈ જ્યારે તેમને ખબર પડી કે દીકરાઓએ મિલકતના હેતુથી પોલીસ ફરિયાદ પણ ન કરી. ગંગાબેને સૌ સામે સત્ય રાખ્યું, રાકેશ પણ સાક્ષી બન્યો અને આખરે ગુના સાબિત થયા. ગંગાબેન હવે ગામની એવી વ્યક્તિ બની ગઈ કે જે લોકોને સુધારવાનો સંકલ્પ લે છે. એ રાકેશને પોતાનો દત્તક દીકરો બનાવીને છે અને સાચા પ્રેમથી ભરેલું એક નવું ઘર શરૂ કરે છે, જ્યાં નાઈદર લોહીનો સંબંધ હોય છે ના લાલચ, બસ લાગણીઓનો આધાર હોય છે. માતાનું દિલ બધાને માર્ગ બતાવે છે. ક્યારેક જે પીડામાંથી પસાર થાય છે એ જ ઊર્જા બનીને આખા સમાજને જાગૃત કરે છે.